જે એક સમયે આશારામનો વૈદ્ય હતો, આશારામના રાસ પરથી જેણે પડદો ઉચક્યો હતો, જેની દસ વર્ષ અગાઉ ફિલ્મી ઢબે હત્યા કરી દેવામાં આવી હતી, એ અમૃત પ્રજાપતિના કાવતરાખોરને, એના મર્ડરરને પકડવામાં રાજકોટ ક્રાઇમ પોલીસને સફળતા મળી છે.
આસારામ કેસના સાક્ષી હત્યા કેસમાં વધુ એકની ધરપકડ. હત્યાનું કાવતરું ઘડનાર કર્ણાટકથી ઝડપાયો. શાર્પ શૂટરે દસ વર્ષ પહેલા કરી હતી સાક્ષીની હત્યા. રાજકોટની આયુર્વેદિક હોસ્પિટલમાં કર્યું હતું ફાયરિંગ. ગોળી મારી સાક્ષી અમૃત પ્રજાપતિની કરી હતી હત્યા. સગીરા પર દુષ્કર્મના કેસમાં આસારામ વર્ષ બે હજાર તેરથી જેલના સળિયા પાછળ છે. જ્યારે આસારામ પર દુષ્કર્મનો કેસ ચાલી રહ્યો હતો ત્યારે આ કેસના સાક્ષી અમૃત પ્રજાપતિની રાજકોટમાં હત્યા કરાઈ હતી. હવે દસ વર્ષ બાદ રાજકોટ પોલીસે અમૃત પ્રજાપતિના હત્યાનું કાવતરું ઘડનાર સાડત્રીસ વર્ષીય કિશોર બોડકેને કર્ણાટકથી ઝડપી લીધો છે.
જે તે સમયે જે મુખ્ય જે આપણા આરોપી પકડાયેલા છે, જેમાંનો એક આરોપી કાર્તિક જે અત્યારે પણ જેલમાં છે, તો તેની સાથે મદદગારીની અંદર અને આખા કોન્સ્પિરસીની અંદર આ હતા અને જે લોકો પણ વિરોધ કરતા કોઈને કોઈ રીતે તે લોકોને આ લોકો આ રીતે મારી નાખતા હતા.
હત્યા કેસમાં સામેલ અગિયાર પૈકી અત્યાર સુધી ચાર ઝડપાયા. કર્ણાટકમાં આસારામના આશ્રમમાં આરોપી રહેતો હતો. રાજકોટ પોલીસે હાથ ધર્યું હતું સ્પેશિયલ ગુપ્ત ઓપરેશન. અમૃત પ્રજાપતિની હત્યા આજથી દસ વર્ષ અગાઉ અદલ ફિલ્મી ઢબે કરવામાં આવી હતી. આ કેસમાં અગિયાર જેટલા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે તે સમયે રાજકોટ પોલીસે શાર્પ શૂટર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. બાકીના આરોપીઓને પકડવા રાજકોટ ક્રાઇમની ટીમ સતત એક્ટિવ હતી. થોડા સમય અગાઉ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે હત્યા કેસનો મુખ્ય કાવતરાખોર કિશોર બોડકે કર્ણાટકના એક આશ્રમમાં છુપાયેલો છે. તેના આધારે આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આસારામના કર્ણાટકમાં આવેલા આશ્રમમાં સાધક બનીને પહોંચી હતી અને બે દિવસ સુધી આશ્રમમાં સાધક બની આરોપી પર નજર રાખી હતી. ત્યારબાદ તેને ઝડપી રાજકોટ લવાયો.
કર્ણાટક ખાતે કાલબુર્ગી કરીને એક જિલ્લો છે, ત્યાંના એક આશ્રમની અંદર છુપાયેલો છે. તો આ માહિતી જે મળી હતી તેના આધારે અહીંયાથી એક ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાં રવાના થઈને સૌપ્રથમ તો તે આશ્રમ શોધી ત્યાં સેવક તરીકે જોડાઈ ગયા હતા અને સેવક તરીકે જોડાઈને પહેલાં વેરીફાઈ કર્યું કે સદર આરોપી ત્યાં ઉપસ્થિત છે કે કેમ, અને ત્યારબાદ તેને પૂછપરછ અર્થે અત્યારે લાવેલા છે અને તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ હાથ ધરેલી છે.
આસારામ સામે અવાજ ઉઠાવનારાઓની થતી હત્યા. હત્યાના કાવતરા ઘડવામાં કિશોરની મુખ્ય ભૂમિકા. જે તે વખતે આસારામ સામે કંઈ પણ બોલનાર લોકોનું એક હિટલિસ્ટ તૈયાર કરાયું હતું અને ત્યારબાદ તેમની હત્યાનો પ્લાન ઘડવામાં આવ્યો હતો, જેમાં આરોપી કિશોર બોડકેની મુખ્ય કાવતરાખોર તરીકે ભૂમિકા હતી. અગાઉ આ કેસમાં જે મુખ્ય આરોપી કાર્તિકેય પકડાયો હતો તેની સાથે મદદગારી અને કાવતરામાં તેની ભૂમિકા હતી. જે લોકો આસારામનો વિરોધ કરતા તેની હત્યા કરવામાં આવતી હતી. દેશભરમાં આસારામ અને તેના ટ્રસ્ટના ચારસોથી વધુ આશ્રમ છે, જેમાં કિશોર બોડકે રહેતો હોવાની માહિતી મળી. કિશોર અત્યાર સુધી વડોદરા, સુરત, મહારાષ્ટ્ર અને કર્ણાટકના જુદા જુદા આશ્રમમાં રહેતો હતો, જ્યાં તે સેવક તરીકે કામ કરી રહ્યો હતો. આરોપી કિશોર બોડકે વિરુદ્ધ આસારામ સામે બોલનારા વ્યક્તિઓ પર એટેક, એસિડ એટેક, છરી ધોકાથી હુમલાના ત્રણ કેસ સુરતમાં નોંધાયા છે. તો મૂળ મહારાષ્ટ્રનો કિશોર આસારામના આશ્રમમાં સાધક તરીકે રહેતો હતો અને લોકોની હત્યાના કાવતરા ઘડતો હતો.
આ આરોપી જે છે એણે આ ઉપરાંત બીજા ત્રણેક જેવા ગુના કે જેની અંદર આસારામ બાપુની વિરુદ્ધ બોલનારા વ્યક્તિઓ જે છે તે લોકો ઉપર જ તે એટેક કરેલો છે, એમાં એસિડ એટેક પણ કરેલો છે, એ ઉપરાંત છરી પણ મારેલી છે, ધોકાથી પણ એટેક કરેલો છે. તેવા અલગ ત્રણેક સુરતની અંદર નોંધાયેલા ગુનાની અંદર પણ આ આરોપી. કેસની અંદર અત્યાર સુધીમાં કિશોર બોડકેને હાલ કાઉન્ટ કરીએ તો ચાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને બાકીના સાત આરોપી હજી પકડવાના બાકી છે, જેની તપાસ હાલ સીઆઈડી ક્રાઇમની અંદર ચાલી રહી છે.
પ્લાન બનાવી કરી હતી અમૃત પ્રજાપતિની હત્યા. હત્યા કરવા દર્દી બની પહોંચ્યો હતો હુમલાખોર. અમૃત પ્રજાપતિ આસારામનો પૂર્વ સહયોગી અને યૌન શોષણ કેસમાં મુખ્ય સાક્ષી હતો. આસારામના આશ્રમમાં ચાલતા અનેક રાઝ પરથી તેણે કેમેરા અને પોલીસ સામે પડદા ઉચક્યા હતા. જેથી ત્રેવીસ મે બે હજાર ચૌદના રોજ રાજકોટમાં પેડક રોડ પર ઓમ શાંતિ આરોગ્ય ધામમાં અમૃત પ્રજાપતિ બેઠા હતા, ત્યારે દર્દીના સ્વાંગમાં આવેલા શાર્પ શૂટરે તેના પર ફાયરિંગ કર્યું અને તે દરમિયાન અમૃત પ્રજાપતિના ગળામાં ગોળી ઘૂસી જતા ગંભીર ઇજા થતા પહેલા સ્થાનિક હોસ્પિટલ અને બાદમાં અમદાવાદની હોસ્પિટલમાં લઈ જવાયો. ત્યાં સારવાર દરમિયાન મોત નિપજતા મૃત્યુ કેસ હત્યામાં પલટાયો અને આ હુમલા બાદ ભાગવાના પ્રયાસમાં શાર્પ શૂટરની બે પિસ્તોલ ઘટના સ્થળે પડી. આસારામ સામે અમદાવાદ, સુરત અને જોધપુર વગેરે શહેરોમાં ગુના નોંધાયા હતા, જેમાં હત્યાનો ભોગ બનનાર અમૃત પ્રજાપતિ પોલીસના સાક્ષી હતા. એટલું જ નહીં, ટીવી ડિબેટમાં આશ્રમમાં ખરેખર શું શું ચાલે છે તેની માહિતી અમૃત પ્રજાપતિ આપતા, કારણ કે તેમણે ખુદ દસ વર્ષ સુધી આશારામ આશ્રમમાં વૈદ તરીકે સેવા આપી હતી. ત્યારબાદ આસારામની અસલિયત સામે આવતા અમૃત પ્રજાપતિએ આસારામ સાથેના તમામ સંપર્ક તોડી પોતાનું આરોગ્યધામ ઊભું કર્યું અને એ પછી તેની હત્યા કરી દેવાઈ.
આ કેસમાં સામેલ અગિયાર પૈકી ચાર આરોપીઓને પકડી લેવાયા છે. બાકીના સાત આરોપીઓને પકડવા ક્રાઇમ બ્રાન્ચની કવાયત યથાવત છે. Gautam Beda, Gujarat first, Rajkot.